આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સિલ્વર કલરમાં ટ્રેક્ટર અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આઈસર ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, સિલ્વર કલરમાં આ ટ્રેક્ટર છે. Eicher ચારસો પંચ્યાસી અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ રાજેશભાઈનું ટ્રેક્ટર તમે લઈ શકો છો. પહેલાં રાજેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે. તો રાજેશભાઈનો કોન્ટેક કર્યા વગર તમે ટ્રેલર ટ્રેક્ટર લેવા જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમત બે લાખ પિચોતેર હજાર અંદાજિત. હજુ રૂબરૂ સ્થળ ઉપર રાજેશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વાંકાનેર, જિલ્લો છે મોરબી અને ગામ છે ગાગિયાવદર ગામે જોવા મળશે. આઈસર ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજેશભાઈ નામ ત્રેસઠ પાંચ તેત્રીસ વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.